દેશભરમાં ભીષણ ગરમીના પ્રકોપથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઘણા રાજ્યોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયું છે. ભીષણ ગરમીના પ્રકોપના કારણે ઘણી રાજ્ય સરકારો પણ વિવિધ પગલાઓ ઉઠાવી રહી છે. સાત રાજ્યોમાં સ્થિતિ એવી વણસી છે કે રાજ્ય સરકારોએ અસહ્ય ગરમીમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોની સુરક્ષાને ધ્યાને રાખી તુરંત સ્કૂલો બંધ કરવાનો અને સમયમાં ફેરફાર કરવાનો આદેશ આપી દીધો છે. મહારાષ્ટ્ર સરકારે તમામ શાળાઓ માટે પ્રારંભિક ઉનાળાના વેકેશનની જાહેરાત અગાઉથી જ કરી દીધી છે. કાળઝાળ ગરમી દરમિયાન વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને લઈ બાવીસ એપ્રિલથી પંદર જૂન સુધી રજાઓ રાખવાની જાહેરાત કરાઈ છે. સામાન્ય રીતે મહારાષ્ટ્રમાં પહેલી મેથી ઉનાળુ વેકેશન શરૂ થાય છે. પાટણ જિલ્લા મેજિસ્ટ્રેટના આદેશ બાદ પાટણ પટણાની પ્રી સ્કૂલ, આંગણવાડી કેન્દ્રો અને સ્કૂલોમાં દસ ને ત્રીસ કલાકથી સાંજે ચાર કલાક સુધી સ્કૂલો બંધ રાખવાનો આદેશ અપાયો છે. આ સાથે પહેલી મેથી આઠ મે સુધી લાગુ રહેશે. જ્યારે છત્તીસગઢમાં બાવીસ એપ્રિલથી પંદર જૂન સુધી ઉનાળા વેકેશનની રજાઓની જાહેરાત કરવામાં આવી, તો ઝારખંડ રાજ્યના સ્કૂલ શિક્ષણ વિભાગે ધોરણ આઠ સુધીના તમામ સ્કૂલો બંધ રાખવાની જાહેરાત કરી. આ સાથે ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે સવારે સાતથી સાડા અગિયાર કલાક સુધી શૈક્ષણિક આયોજન કરવાના આદેશ આપવામાં આવ્યા છે. તો હવે વાત કરીએ રાજ્યની. રાજ્યમાં પણ ગરમીનું જોર વધ્યું છે અને હજુ પણ સૌરાષ્ટ્ર કચ્છ આકાશમાંથી વરસશે અગનજ્વાળા. હવામાન વિભાગ અનુસાર પાંચ મેથી સૌરાષ્ટ્ર કચ્છમાં પડશે અંગ દઝાડતી ગરમી. સાતમી મે એટલે કે મતદાનના દિવસે તો અમદાવાદમાં ગરમીનો પારો પહોંચી શકે છે તેતાલીસ ડિગ્રી સુધી. સૌરાષ્ટ્ર કચ્છમાં પાંચથી સાત મે દરમિયાન ઉકળાટભર્યું વાતાવરણ રહેશે. કચ્છ, ભાવનગર, પોરબંદર અને ગીર સોમનાથ જિલ્લામાં હીટવેવની આગાહી કરાઈ છે. તો શુક્રવારે રાજ્યના દસ શહેરોમાં ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું, જેમાં બેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર અને રાજકોટ હોટેસ્ટ શહેર રહ્યા. અમરેલીમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી પર પહોંચ્યો, તો અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી, ગાંધીનગરમાં એકતાલીસ પોઈન્ટ બે, વડોદરામાં ચાલીસ પોઈન્ટ આઠ, ડીસામાં ચાલીસ પોઈન્ટ આઠ, ભુજમાં ચાલીસ પોઈન્ટ છ અને કેશોદમાં ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું.